રાજકોટના મવડી વિસ્તારમાં કોર્પોરેશનની માલિકીના પ્લોટમાં છ વોર્ડના ટીપરવાનનું પાર્કિંગ બનાવવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને લઈને આસપાસની અલગ અલગ સોસાયટીમાં રહેતા લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. જુદી જુદી દસ સોસાયટીના રહીશો મનપા કચેરીએ દોડી આવ્યા હતા. આ પાર્કિંગ મંદિરની દિવાલની બાજુમાં આવતું હોવાથી તેને રદ કરવાની પણ માંગ કરી હતી. રાત્રિના જે પ્લોટમાં ટીપરવાન માટેનું કામ ચાલી રહ્યું છે ત્યાં એકઠા થઈને mobile ફોનની ફ્લેશ લાઇટ શરૂ કરી અને મહાદેવના નારા લગાવી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સ્થાનિકો દ્વારા મનપા કચેરી ખાતે પણ આવેદનપત્ર પાઠવી પ્લોટને ટીપરવાનની જગ્યાએ અન્ય હેતુ માટે ઉપયોગમાં કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી.
મારું નામ રીટા પરસાણા છે. હું અંબિકા ટાઉનશીપમાં ઇસ્કોન હાઇટમાં રહું છું અને વોર્ડ નંબર અગિયારમાં. અમારે સામે મહાદેવનું મંદિર છે અને બાજુમાં એક કોમન પ્લોટ છે. એ પ્લોટ ઉપર અત્યારે કચરાના ગાડીઓનું પાર્કિંગ ને આવ્યું છે. તો અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે અહીંયા એ ગાડીની વ્યવસ્થા ન કરવામાં આવે તો સારું. એના માટે અમે રજૂઆત બી કરી છે. જો કચરાની ગાડીઓ અહીંયા આવશે, પાર્કિંગ થશે, તો એને લીધે થઈને રોગચાળો ફેલાશે, ગંદકી થશે. પ્લસ અમારે અહીંયા રસ્તાને બધું નાનું છે, જેને લીધે ટ્રાફિકની એની બી અમને સમસ્યાઓ થશે. અમારી આજુબાજુનું બધું રહેણાંક વિસ્તાર છે, એટલે આ વસ્તુ ન થાય એના માટે અમે અમે બસ એના માટે જ ભેગા થયા છીએ, આ જ વસ્તુ માટે કે અહીંયા કોઈ પણ જાતની બીજી ગમે તે વ્યવસ્થા થશે એ ચાલશે, પણ આ કચરાની ગાડીઓની એનું ન થાય.
જયદીપ ક્યાડા. અમે સવારે પણ આવેદન માટે કોર્પોરેશનમાં ભેગા થયા જ હતા. આ જ્યાં જગ્યાએ અમે અત્યારે બેઠા છીએ ને એની બાજુમાં જ સામે મહાદેવનું મંદિર છે. એની દિવાલો દિવાલ કોર્પોરેશન અત્યારે અહીંયા છ વોર્ડની લગભગ ત્રણસો ટીપરવાનનું પાર્કિંગ અલોકેટ કરવાની વાત કરે છે. એના માટે અમે સવારે આવેદન આપવા માટે ત્યાં ગયા હતા. સરકારશ્રી ઉપર અમને પૂરો વિશ્વાસ છે કે એ અમારું કામ કરશે, એટલે અમે પહેલા ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધીએ છીએ કે અમારા આવેદનથી કામ પતી જતું હોય તો અમારે બીજા કંઈ વિરોધ કરવાની કોઈ જરૂર છે નહીં. પણ અમે આવેદન આપીને બપોરે અહીંયા પાછા આવ્યા તો એવું દેખાય છે કે અહીંયા બે ત્રણ જેસીબી ફૂલ સ્પીડમાં સાફ સફાઈનું કામ ચાલુ કરી દીધું હતું. જનરલી સાંજ સુધી કામ ચાલતું, એની બદલે આજે રાત્રે સાડા નવ વાગ્યા સુધી સફાઈ ચાલી. તો અમને બધાને એવો શક છે કે આ કાંઈ ફટાફટ ઉતાવળે કામ પૂરું કરાવી અને અમારા આવેદનોના નિર્ણય આવે એ પહેલાં ક્યાંક આમાં પાર્કિંગ ચાલુ ના થઈ જાય, એના માટે અમે અહીંયા બધા પાછા મળીને ભેગા થયા છીએ. તમને ખાસ આ બોલાવ્યા છે આ જગ્યા બતાવવા માટે જ કે આ અમારો પ્લોટ છે, તમે એક વખત ફરતી બાજુ નજર નાખો.
હવે શું માગ શું છે તમારી?
અમારી માંગ એ છે કે આ કામ જે છે એ તમે ઉતાવળે રોકાવી દો અને અમારો જે નિર્ણય છે એ ફટાફટ લ્યો અને આ જગ્યા જે છે એમાં ટીપર વાનનું પાર્કિંગ કેન્સલ કરી અને સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના બીજા કોઈ પણ હેતુ માટે અથવા તો ગાર્ડન માટે આ જગ્યા પુનઃ ફાળવણી કરી આપો.
જગ્યા કોની માલિકીની છે? સરકાર હસ્તક છે કે કોની?
આ ટીપીની જ છે, આરએમસીની છે.
સ- સોસાયટીનો કોમન પ્લોટ છે?
નહીં, કોમન પ્લોટ નથી, આ પ્લોટ છે સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો.
ઓકે.
એક વખત અમને જ્યારે ટીપી નીકળીને ત્યારે અમને એવું કહેવામાં આવેલું હતું કે આ ગાર્ડન અહીંયા આવી શકે એમ છે, પણ જ્યારે ટીપી ફાઇનલ થઈ ને ત્યારે એ લોકો એનો હેતુ સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો લીધો. આજે અમે મેયરશ્રીને પણ મળવા ગયા હતા, ડેપ્યુટી મેયરશ્રીને પણ ગયા હતા, તો ત્યાંથી એવું જાણવામાં મળ્યું છે કે હેતુમાં લાઇબ્રેરી અથવા સ્વિમિંગ પુલ અથવા આરોગ્ય કેન્દ્ર કંઈ પણ આવી શકે, તો અમને એવો પણ વિરોધ નથી, પણ એક ટીપરવાનનું પાર્કિંગ તો અહીંયા અમારે કોઈ પણ સંજોગોમાં નથી જોઈતું.
આગામી શું અ, પ્રક્રિયા હાથ ધરશો?
જો આ રીતે ગાંધી ચિંધ્યા માર્ગે અમારું કામ પૂરું નથી થતું તો પછી અમારે બીજા કંઈ પણ રસ્તા, અમે ભગતસિંહવાળા રસ્તા પણ અપનાવી શકીએ છીએ. અમારી મહિલાઓ પણ અહીંયા સાથે છે, તમે તેમની સાથે વાત કરેલી છે, એ લોકો રણચંડી બની શકે એમ છે, પણ એ રસ્તો અમારે અપનાવવો ન પડે એવી અમે સરકારશ્રીને હાથ જોડીને વિનંતી કરીએ છીએ.